Bagdana ધામની રામ રોટી એમ કહેવાય મહાકુંભના મેળામાં. જુઓ ભાઈ, અહીંયા હરિહરનો આંકલો છે. વિદેશના જો ચેનલ વાળા આવ્યા છે, લાઈવ છે, જોઈ શકો છો. તો સંગમ ઘાટે પહોંચી ગયા છીએ. જો લોકો કે આમ છે ને 30 જેટલા આવા પુલ બનાવવામાં આવ્યા છે. મહાકુંભનો મેળો 144 વર્ષ પછી આવશે. ખાસ આવો ને તો ખિસ્સાનું ધ્યાન રાખવું. વસ્તુ છે, તમને બસ મળી જાય ને તો 20 રૂપિયામાં તમે અહીંયા સુધી પહોંચી. મિત્રો, હળ ન પૂજે ને તો જો આવી રીતનો મેપ આપશે. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું કુંભના મેળામાં પ્રયાગરાજમાં સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ પ્રયાગરાજ. ના સંપૂર્ણ તમે જોવો છો, આ બધું બસ સ્ટેન્ડ છે, જોઈ શકો છો. પાર્કિંગ છે. આ પાર્કિંગથી આપણે કેટલું હાલીને જવાનું રહેશે એવા આપણે આગળ જાઉં ને ત્યારે ખબર પડશે. તો આ બધું સંપૂર્ણ તમે જુઓ ને, બધું ભાઈ જ્યાં જુઓ ત્યાં એકલી બસો છે, ટ્રાફિક બહુ છે. હવે આપણે આગળ જઈએ કે 20 કિલોમીટર હાલવાનું થાય કે 15 કિલોમીટર હાલવાનું થાય. તો હજુ જો બધી ટુરિસ્ટ બસ છે, આ બાજુ લક્ઝરીઓ છે. તો હવે આપણે હાલ્યા જઈએ છે, કેટલું હાલવાનું થાય કંઈ નક્કી નથી. અમારે તો મેપમાં 16 કિલોમીટર દેખાડે છે, આગળ જઈ પછી ખબર પડે. મિત્રો, તમે જોવો છો ને ટ્રાફિક છે, કેટલું ટ્રાફિક છે જુઓ. ક્યાંય રસ્તે હાલવાની જગ્યા નથી એટલું ટ્રાફિક છે. સારે મેર જ્યાં પણ જોવો ત્યાં જો આ બધા સરકારી બસો છે. જો આવી રીતની ફ્રી બસ સેવા છે, એ આવી રીતની જાય છે. અહીંથી બધું મળી જાય છે. અહીંથી મિત્રો છે ને બસ મળી જાય છે, ત્યાંથી બસ એક આવે. આ જો ટ્રાફિક કેટલું છે. તો આવી રીતે તમારો જો વારો આવી જાય તો તમે બસમાં જઈ શકો ને 3-4 કિલોમીટર આગળ રહીને એટલે તમને ત્યાં ઉતારી દેવામાં આવશે. પછી તમારે 3-4 કિલોમીટર હાલીને જવાનું રહે. તો જો આ રીતની ભાઈ પરિસ્થિતિ છે. અત્યારે તો ફૂલ ટ્રાફિક છે અને આ બસ જો આખી ભરાઈને બસ જાય છે, જોઈ શકો છો. બસ માથે બસ આવે છે અને ભરાઈને જાય છે. જો આ બસમાં કેટલી ટ્રાફિક છે જુઓ. આવી રીતે બસ આખી ફૂલ થઈને 3-4 કિલોમીટર આઘા રાખીને તમને ઉતારી દેવામાં આવશે. આર્મીના જવાન સરસ મજાની માહિતી આપી રહ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. તો ભાઈ ટ્રાફિક ઘણી છે અને જેટલા પણ લોકો પૂછે તો આર્મીવાળા તરત જવાબ આપે છે અને સારી સેવા પણ કરી રહ્યા છે. આ ત્યારબાદ આ બસ ફૂલ થઈ ગયેલી છે, હવે આગળની બસ આવે ત્યારે આપણો વારો આવે. તો મિત્રો, આપણે ત્યાંથી બસમાં બેઠા હતા તો અહીંયા એક બસ સ્ટેન્ડ છે, ત્યાં આપણને ઉતારી દેવામાં આવ્યા છે. તમારે 20 રૂપિયા તમારા પાસેથી ટિકિટ લેવામાં આવશે, 20 રૂપિયા. અહીંથી તમે રિક્ષાવાળાને કરશો ને 100 રૂપિયા 200 રૂપિયા એમ તમને કહે તો 50માં લઈ જાય. તો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે, તમને બસ મળી જાય ને તો 20 રૂપિયામાં તમે અહીંયા સુધી પહોંચી જાઓ. જો આ બસ ઊભી છે, આ છે બસ સ્ટેન્ડ, અહીંયા તમને ઉતારી દે. પછી અહીંથી તમારે હાલીને જવાનું રહે. રિક્ષા કરશો તો 100-100 રૂપિયા માંગશે, કોઈક 50 માંગે, કોઈક 150 માંગે ભાઈ, એવી રીતના એ ભાવ છે, કોઈ ફિક્સ ભાવ નથી. એટલે આવો તો ધ્યાન રાખજો, આવો ત્યારે ધ્યાન રાખજો. મિત્રો, હનુમાન નિકેતન છે ને ત્યાં તમને ઉતારશે આ જગ્યા ઉપર.
તો આવી રીતનું છે, બસ તમને અહીંયા સુધી લાવશે અને પછી તમારે રિક્ષા છે, અહીંથી આશરે 5 કિલોમીટર છે. ખાસ આવો ને તો ખિસ્સાનું ધ્યાન રાખવું, ખિસ્સા કાતરુંથી બેગ આગળ રાખવો, વાહેલા ખિસ્સામાં કાંઈ રાખવું નહીં, ખાસ ધ્યાન રાખજો, નકર તમારી આ કુંભનો મેળો છે ને તો ખિસ્સો કાતરી વયો જાય. ટ્રાફિક એ બહુ છે, અમે વગા વગા અહીંયા સુધી પહોંચ્યા છીએ. આગળ કન્ટિન્યુ રહ્યો, આગળની તમામ હું તમને અપડેટ આપીશ. જે પાવર રિક્ષા હોય છે એમને આપણે પૂછ્યું તો એને 250 રૂપિયા કીધા. ત્યારબાદ અમે પૂછતા પૂછતા છે ને એક રિક્ષાવાળો 20 રૂપિયા અમને લઈ જાય છે. તો ખાસ આ જગ્યાએ તમે આવો ને એટલે ધ્યાન રાખજો, ચાર પાંચ ઠેકાણે પૂછજો. કોક 100-100 રૂપિયા ટિકિટ કહે, 200-200 કહે, કંઈ નક્કી જ નહીં, કારણ કે ટ્રાફિક એટલી છે, તમે નહીં તમારા ભાઈઓ ગમે એ બીજા આવીને બેસી જાય. તો આનું છે ને તમે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમે અહીંયા આવો તો તમારી ટિકિટ એમ કહેવાય કે બહુ વધારે ઝાઝી ન હોય જાય, તો એ ખાસ ધ્યાન રાખજો, કારણ કે અહીંયા પાવર રિક્ષા અને ઓટો રિક્ષા પણ ચાલે છે. હવે આપણે સ્લીપર બસમાં બેસીને ઉતર્યા છીએ. આ જો ભાઈ, જગ્યા નથી હો જરીએ, એટલા બધા ભરી દીધા છે. પણ 20-20 રૂપિયા ટિકિટ છે ભાઈ. રિક્ષાવાળા માણસ બહુ સારા છે. બાકી તો 100-100 રૂપિયા કહેતા હતા, 100 રૂપિયા થાય, 150 રૂપિયા થાય, 200 રૂપિયા થાય, કંઈ નક્કી જ નથી. તો તમે આવો ત્યારે ખાસ ધ્યાનમાં રાખજો, ચાર પાંચ ઠેકાણે પૂછજો અને પછી જ રિક્ષા બાંધજો. રેડી? અત્યારે જો 20-20 રૂપિયામાં સૂંઘી જાય છે. ત્યાંથી હવે શું હાલ થાય એ તો ત્યાં જઈને હાલમાં પછી જ ખબર પડશે, કેમ કે ત્યાંથી હાલીને જવાનું છે કે પછી ત્યાંથી રિક્ષા મળશે. તો હવે આપણે સુંગી પહેલાં પહોંચી જઈએ. મિત્રો, રિક્ષાવાળાએ આ સર્કલ છે ને, આ સુંગી સર્કલ, તો હવે આપણે સંગમ સુધી જવાનું છે, તો આપણે સામેથી જવાનું રહેશે. અહીંયા રિક્ષાવાળાએ ઉતારી દીધા, 20 રૂપિયા લીધા. એના એ બીજે ઠેકાણે અમે પૂછ્યું તો અમને 100-100 રૂપિયા કીધા હતા. અમે 20-20 રૂપિયામાં એ પહોંચી ગયા છીએ. હવે હાલીને આગળ જઈએ છીએ તો રિક્ષા મળી જાત, રિક્ષામાં બેસી જાવ, નકર હાલીને જવાનું રહે. કોકને પૂછી, કોક એમ કે 2 કિલોમીટર છે, કોક એમ કે 5 કિલોમીટર છે, કાંઈ નક્કી જ નથી ભાઈ. કોક 7 કિલોમીટર કે. એટલે હવે આગળ હાલતા જઈએ છીએ. આવી રીતની રિક્ષાઓ છે બધી, જુઓ. અને હવે ટ્રાફિક એ ઘણું છે, તો હવે આપણે એ બાજુ જઈને જોઈએ કે આપણને શું વ્યવસ્થા મળે છે. તો આવી રીતનું આ એમ કહેવાય કે મહાકુંભનું આ બધી જાણકારી છે આ પત્રમાં. તો આવી રીતનો તમે પાસ જોઈને તમે બધી જગ્યાએ જઈ શકો છો. તો આવી રીતનો પાસ છે. તો હવે આપણે આમાં વાંચીને અને ત્યારબાદ આપણે સ્ટેપ બાય સ્ટેપ એમ કહેવાય કે કઈ જગ્યાએ આપણે જવાનું છે એ આપણે નક્કી કરીએ. મિત્રો, આપણે સુંગી પહોંચી ગયા છીએ. ત્યારબાદ હવે આપણે જવાનું છે સંગમ. અહીંયાથી 1 કિલોમીટર કહે છે, પણ હવે આપણે આગળ જઈએ પછી ખ્યાલ આવે કે ભાઈ સંગમ કેટલા કિલોમીટર છે. જે સ્નાન કરવામાં આવે છે ને એ સંગમે હવે આપણે પહોંચવાનું છે. ત્યારબાદ આપણે જે નોખા નોખા સેક્ટર છે એ સેક્ટરે આપણે પહોંચવાનું છે. આપણે ખાસ કરીને જવાનું છે બગદાણા ધામ, બાપા સીતારામનું અન્નક્ષેત્ર ચાલે છે 18મા સેક્ટરે, તો આપણે 18મું સેક્ટર ગોતવાનું છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ જ્યાં સુંગી વિસ્તાર કહેવામાં આવે છે. આ છે સંપૂર્ણ સુંગી વિભાગ. આપણને નામે યાદ ન રહે એવા તો નામ છે ભાઈ અહીંયા. તો આ છે સંપૂર્ણ સુંગી વિભાગ. અને આ તમે જોવો છો ઉપરનો જે રેલવે સ્ટેશનનો પાટો છે, તો આવી રીતનો લોખંડનો પુલ બનાવવામાં આવ્યો છે. જુઓ ટ્રાફિક, જુઓ મિત્રો, કેટલી બધી ટ્રાફિક છે. લોકો આવી રહ્યા છે સંગમમાં જઈ જઈને. હજી આપણે જઈ રહ્યા છીએ. હજી આ મેળો તો બહુ લાંબો હાલવાનો છે. ઘણા લોકો યાત્રિકો જો દર્શન કરી કરીને વહી આવ્યા છે. સંગમ જવા માટે હજી આપણે 3 કિલોમીટર યાત્રા પગપાળા કરવી જોઈએ, કારણ કે હજી 3 કિલોમીટર દેખાડે છે. તો હવે ફાઇનલી આપણે હવે 3 કિલોમીટર કાપવું જ જોઈએ, કારણ કે અહીંયા વાહન વ્યવહારની સુવિધાઓ નથી. પિલર છે જ્યાં તમને અલગ અલગ ભગવાનની અલગ અલગ તમને આકૃતિ દર્શાવવામાં આવશે. ભગવાનથી શણગારવામાં આવ્યા છે. આ બાજુ સરસ મજાની એક નાવની આકૃતિ પણ દર્શાવવામાં આવી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકતાનું પ્રતીક છે. આ ચાર જણા એક સાથે જાય છે સંગમની પૂજા કરવા માટે, તો એ દર્શાવવામાં આવી છે ખૂબ સરસ. અને સામે લખેલું છે પણ તમને દેખાતું છે. મિત્રો, હળ ન હુજે ને તો જો આવી રીતનો મેપ આપશે તમને રસ્તામાંથી. તો આ મેપ દ્વારા તમારે છે ને બધી જ્યાં જગ્યાએ જવું ને એ જગ્યાએ તમે આ મેપ દ્વારા જઈ શકો છો. આવી રીતનો મેપ છે, જોઈ શકો છો. તો આવી રીતે તમે છે ને મેપ જોઈ જોઈને જઈ શકો છો. સંગમ છે ને મિત્રો, 1 કિલોમીટર દૂર છે, આ જોઈ શકો છો. હવે આપણે આવી ગયા છીએ. ત્યારબાદ હવે આપણે છે ને સંગમ ગંગા નદીને પાર કરીને સેક્ટર જે આપેલા છે એ સેક્ટરમાં આપણે જવાનું છે. તો આ છે મુખ્ય ગેટ. હવે આપણે જઈ રહ્યા છીએ પ્રયાગરાજ મહાકુંભ 2023. આવી રીતનું કંઈક વેચાય છે ને આ ડીશ આવી ગઈ છે. તો હવે ટ્રાય કરી કે આ ભાઈ કેવું લાગે. આ તો ભાઈ યુપીનું કહેવાય હો. ગુરુ, દેખાડો તો. જો આવી રીતની ડીશ છે.
20 રૂપિયાની આવશે.
20 રૂપિયાની આવશે. સરકાર દ્વારા એ સરસ મજાનું એક એમ કહેવાય કે ફ્રીજ મૂકવામાં આવ્યું છે પાણી માટેનું. તો તમે સાપ દબાવશો એટલે પાણી આવી જાય. તો જો આવી રીતની તમને ડગલે ને પગલે છે ને સેવાઓ મળી જાય. આમ રસ્તા ઉપર જાય છે, સરસ મજાનો બીચ આવ્યો છે. જુઓ છો, આવી રીતનો બીચ તમને જોવા મળી જાય. ત્યાંથી તમારે અંદરથી પસાર થઈ જવાનું છે. માંથી પાણી ભરવું હોય ને તો આ ડબલા તમે અહીંયાથી લઈ જઈ શકો છો. તો આવી રીતના ઠેક ઠેકાણે તમને ડબલા 5 લીટર, લીટર, 2 લીટર એવી રીતના મળી જાય. જુઓ તો આ ગંગા જે તમે જાઓ સ્નાન કરવા ત્યારે ત્યાંથી તમે પાણી ભરીને ઘર બાજુ લઈ જઈ શકો. તો ઠેક ઠેકાણે તમને છે ને આ પાણીના જુઓ કેન જોવા મળી જાય. તો આ જુઓ, બધા સંપૂર્ણ કેન છે. પ્રયાગરાજથી એમ કહેવાય સંગમ સુધી પહોંચવું ભાઈ બહુ કઠણ છે, મુશ્કેલ છે કામ, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ તમારે બે ત્રણ હાંધા મારવા જોઈએ ત્યારે તમે છે ને આ જગ્યાએ પહોંચશો. અને પછી તમારે 3-4 કિલોમીટર કે 5 કિલોમીટર હાલીને જવાનું રહે. તો અમે જુઓ, હવે આપણે ગંગા જે નદી છે એના તટ ઉપર પહોંચવા આવ્યા છે.
મિત્રો, સંગમ ઘાટ છે ને 1 કિલોમીટર છે અને જોરદાર છે ભાઈ આયોજન, જુઓ. તો અહીંયાથી આપણે જવાનું છે સંગમ ઘાટ સુધી. તો હવે હાસો મેળો અહીંયાથી શરૂ થાય છે, જો. મિત્રો, આવી ગયો છે કશ્યપ દ્વાર. આ છે કશ્યપ દ્વાર. હવે અહીંથી આપણે એન્ટ્રી થવાની છે, ત્યારબાદ આપણે મળીશું. મિત્રો, આવી ગયો છે કશ્યપ દ્વાર. અહીંયાથી આપણે હવે અંદર જવાનું છે સંગમ તરફ. સંગમ જે ગંગા નદી છે ત્યાં 30 જેટલા પુલ બનાવવામાં આવ્યા છે. તો એ નોખા નોખા પુલ તમને છે ને સેક્ટર તરફ લઈ જાય, એ આપણે જોવાના છે. વિદેશના જો ચેનલવાળા આવ્યા છે, લાઈવ છે, જોઈ શકો છો. આવી રીતનું લાઈવ હોય છે. જો લાઈવ કેવી રીતનું કરે છે. મેપ આપવામાં આવ્યો છે, બોડિયું સંગમ ઉપર માર્ગ અને સેક્ટર નંબર 4, એ બધા માર્ગ જો આવી રીતે દર્શાવવામાં આવ્યા છે. તો સરસ મજાનો નજારો છે, પુલ છે. ઘણી ફેરું તમે ડ્રોન શોટ જોયા હશે રીલ દ્વારા. ગંગા નદીનો જે તટ છે એની ઉપરનો જે પુલ છે અને ટ્રાફિક જુઓ ભાઈ એટલી છે આજમાં. અને સરસ મજાનું એમ કહેવાય કે લેમ્પ અને શણગારવામાં આવ્યું છે આખો કુંભનો મેળો. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગંગા નદીએ. તો સંગમ ઘાટે પહોંચી ગયા છીએ. જો લોકો બધા સ્નાન કરી રહ્યા છે અને આ છે 11 નંબરનો પુલ. આવી રીતના 30 પુલ બનાવવામાં આવ્યા છે. તો આપણે 11 નંબરના પુલે છીએ. ત્યારબાદ સામે જેવો છે એ મોટો જબર બ્રિજ છે, એની બાજુમાં જે રેલવેનો બ્રિજ છે એ છે લોખંડનો. તો આ છે ગંગા નદી ભાઈ. આ 11મો પુલ છે. આવી રીતના 30 પુલ બનાવવામાં આવ્યા છે. તો આ લાગડ તમને જુઓ, એક ઓલી બાજુ છે, એવી રીતે 30 પુલ આવી રીતના બનાવવામાં આવ્યો છે રેડીમેડ. આ જુઓ, આની ઉપર સ્ટેબલ રહે છે આ પૂરેપૂરો પુલ. તો આવી રીતનો રાખવામાં આવ્યો છે પુલ. જુઓ જો ભાઈ, આવી રીતનો પુલ આપણે પાર કરીને ગંગા નદી છે એને પાર કરીને જવાનું છે ગંગા માતાની નદીને. અને આમ જુઓ, જ્યાં જુઓ ને એકલું પબ્લિક જ દેખાય છે. અત્યારે તો રાત્રિનો સમય છે એટલે તમને નહીં દેખાય. બાકી આમ છે ને 30 જેટલા આવા પુલ બનાવવામાં આવ્યા છે. બધા પુલથી એમ કહેવાય યાત્રિકો હામા કાંઠે જાય છે, જે સેક્ટર કહેવાય ને, સેક્ટર નોખા નોખા. તો આપણે જવાનું છે બગદાણાનું રસોડું છે, 18 નંબરનું સેક્ટર છે. તો આપણે 18 નંબરનું સેક્ટર ગોતવાનું છે કે ભાઈ ક્યાં છે. બાકી તો આ ચેનલમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે, પણ અમે તમને પ્યોર ગુજરાતીમાં ભાઈ બધું દેખાડશું, જે અમે જોવું એ તમને દેખાડશું. તો આ સંપૂર્ણ છે ગંગા નદી. લોકો જે સ્નાન કરે છે ત્રિવેણી સંગમ, એ આપણે સવારે કોશિશ કરશું જવાની અને તમને દેખાડશું. તમને દેખાય છે ને પુલ એની ઉપર બનાવવામાં આવ્યો છે. આ રેડીમેડ છે, જુઓ. તો આવી રીતે પુલ બનાવવામાં આવ્યો છે. આવા બધા ગોળ છે, લોખંડના છે કે શું છે એ કે ખ્યાલ નથી, પણ આવી રીતે છે ને જુઓ ભાઈ, ગોઠવી દઈને પછી પુલ બનાવવામાં આવ્યો છે. સામે પણ એક તમને પુલ દેખાતો હશે, એ આવી રીતે 30 પુલ બનાવવામાં આવ્યા છે. જુઓ, તો આવી રીતનું છે એ મટીરિયલ અને આવી રીતે બનાવવામાં આવ્યો છે.
મિત્રો, આપણે જઈ રહ્યા છીએ 18 નંબરનું જે સેક્ટર છે આપણા ગુજરાતનું, ત્યાં જઈ રહ્યા છીએ બગદાણાનું. તો હવે આપણે ગોતવાનું છે ભાઈ. આ ભીડમાં તો ક્યાં હોય કોને ખબર. આપણે પૂછતા પૂછતા જઈએ છીએ. તમે પણ આવો તો તમારે પૂછતું પૂછતું વહી આવવાનું. ખાસ કરીને પોલીસવાળાને પૂછવાનું, જેથી કરીને તમને છે ને એ આરામથી રસ્તો તમને દેખાડી શકે. જો સેક્ટર નંબર 19 છે, આપણે 18નું ગોતવાનું છે. તો આવી રીતના છે ને સેક્ટર આપવામાં આવ્યા છે. કેટલા સેક્ટર હોય એ તો ખબર નથી, પણ આવી રીતે સેક્ટર આપવામાં આવ્યા છે. તમારે ખાલી ગમે ત્યાં જવું હોય, કોઈ સંબંધી આવેલ હોય તો એને ખાલી સેક્ટર નંબર પૂછી લેવાના, એવી રીતે તમારે શોધ કરવાની છે. બધું સંતોના અખાડા છે, જોઈ શકો છો આવી રીતના છે. આ બાજુ પણ છે સાધુના અખાડા. ભાઈના બાપુની તમને ખબર છે ભાઈ, આમ જઈ કે ફેર પડ્યો ને તો સીપિયાવાળી કરે, ધ્યાન રાખવું પડે. તમે પણ ધ્યાન રાખજો વિડીયો ઉતારતા પહેલાં, બાપુ સિરાઈ નહીં, નકર કોતરા કાઢી નાખશે. ખરેખર મિત્રો, આ સેક્ટર છે ને બહુ મોટા છે. હજી અમે 19 સેક્ટરમાં ગીડ્યા, હજી પૂરું નથી થયું. તો હવે 18મું સેક્ટર ક્યાં હશે? અમે એ શોધમાં જે હાલી રહ્યા છીએ. જો પબ્લિક જો ભાઈ, ટ્રાફિક એટલું છે ને, અમે સખત હાલીએ છીએ, હાલીએ છીએ, 5-6 કિલોમીટર કપાતું નથી એટલું ભાઈ ટ્રાફિક છે. જુઓ ખરેખર મિત્રો, કુંભનો મેળો છે ને 144 વર્ષ પછી આ આવ્યો છે. અને હવે આવડો કુંભનો મહાકુંભનો મેળો 144 વર્ષ પછી આવશે પાછો. એટલે અમે તો ભાગશાળી કહેવાય ભાઈ, મહાદેવની દયા થઈ ગઈ કે અમને હા સ્થાને આવવાના દર્શન કરવાનો અમને મોકો મળ્યો. મિત્રો, તમે જોવો છો શ્રી પંચ દશનામ જૂના અખાડા, એ જો આ એ સેક્ટર નંબર 19માં આવેલું છે. તમે જોવો છો એ ઉદાસીન આશ્રમ છે, એમનો અહીંયા ભંડારો કહેતા આપણે અન્નક્ષેત્ર કહીએ તો અહીંયા ભંડારો કહેવામાં આવે. તો આ જુઓ વિના મૂલ્ય અન્નક્ષેત્ર છે ને બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તો આવી રીતના ભાઈ છે ને અન્નક્ષેત્ર ડગલે ને પગલે ચાલતા હોય છે ને આ છે ને સેક્ટર નંબર 18માં આવેલું છે. સેક્ટર નંબર 5, સેક્ટર નંબર 18, તો આવી રીતનું હોય છે. તો હવે આપણે જવાનું છે સેક્ટર નંબર 18માં. તો આપણે જઈ રહ્યા છીએ. હવે આપણે આ બાજુ જવાનું છે, સમજ્યા? સેક્ટર નંબર 18. તો હવે 18 તરફ આપણે જઈએ છીએ અને જે ભજનદાસ બાપાનું જે અન્નક્ષેત્ર ચાલે છે એ આપણે જોવાનું છે. બાપા સીતારામ અન્નક્ષેત્ર આપણે જે સેક્ટર નંબર 18માં જે ગોતતા હતા ને એ આ જગ્યા ઉપર છે. તો આપણે હવે આ જગ્યા ઉપર ગોતીએ કે કઈ ઠેકાણે છે એ. બગદાણા ધામની રામ રોટી એમ કહેવાય મહાકુંભના મેળામાં જુઓ ભાઈ, અહીંયા હરિહરનો આંકલો છે. બગદાણા ધામનું અન્નક્ષેત્ર બાપા સીતારામ અન્નક્ષેત્ર સેક્ટર નંબર 18 છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ. આ સંપૂર્ણ માહિતી તમને છે ને સવારે રસોડામાં દેવાની છે. તો અત્યારે તો ફિલહાલ આપણે જઈ રહ્યા છીએ અંદર. એ હતું બગદાણાનું ધમધમતું રસોડું ભાઈ. કુંભના મેળામાં આપણે પ્રસાદી લીધી. ત્યારબાદ હવે આગળ જઈએ છીએ સેક્ટર નંબર 19માં. તો કાલે હવે આપણે જવાનું છે સ્નાન કરવા ગંગામાં. તો એ એપિસોડ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો. હાલો, એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ.